અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના હોદ્દેદારો તેમજ સ્થાનિક રહીશોનું એક પ્રતિનિધિમંડળ એકત્ર થયું હતું અને સ્થાનિક રહેણાંક વિસ્તારના જીવન જરૂરિયાતી પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી હતી અને અંકલેશ્વર ઉદ્યોગ મંડળના સત્તાધીશોને ચૂંટણી તાણે ભીસમાં લીધા હતા. અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનનું જણાવવાનું હતું કે સ્થાનિક રહેણાંક વિસ્તારના આમ પ્રજાજનોને કનડતા પ્રશ્નો અંગે ચૂંટણીમાં ઊભા રહેલ બંને પેનલોના ઉમેદવારો ગંભીરતાથી વિચારે. નોંધવું ઘટે કે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી રહેણાંક વિસ્તારના પ્રજાજનો પાસેથી તગડો ટેક્સ ઉઘરાવે છે અને તેની સામે રોડ, રસ્તા, પાણી તેમજ ડ્રેનેજ લાઇન સહિતની સુવિધાઓ આપવામાં ઊણી ઉતરી છે. નોટિફાઈડના વહીવટી નિર્ણયો અંકલેશ્વર ઉદ્યોગ મંડળ કરે છે, ત્યારે ચૂંટણીમાં સ્થાનિક રહેણાંકના પ્રશ્નો અંગે પણ ચર્ચા થવી જોઈએ તેમ ભારપૂર્વક અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના અતુલ માકડિયા, ખુશાલ રાદડિયા, રમેશભાઈ પટેલ સહિત હોદ્દેદારોએ જણાવ્યું હતું.
આ લોકોની અંદર એટલી બધી તમીજ આવી ગઈ છે કે અમને કે તમે અનાજ છો, ત્યાંથી ફૂટી નીકળ્યા છો. ને એ તો ઠીક છે, અમે કોઈ પેનલની તરફદારી કરતા નથી, નહીં સહયોગ કે નહીં વિકાસ. અમે એમ જ કહીએ છીએ કે સારા વ્યક્તિને મત આપો કે જે પ્રજા સાથે, ઇન્ડસ્ટ્રી સાથે સારું વર્તન કરી શકે. આની પહેલાં એક એવો બનાવ બનેલો કે ભાઈ અડધું માણસોને કાઢતા હતા, અડધા માણસોને એમનું રહેવા જતા હતા. અમે નોટિફાઈડ વાળાને બોલાવ્યો હતો કે તમે કોણ ડોન છો એ કે. એટલે અમે એને પૂછ્યું ભાઈ તમે કોણ? તો કે અમે ચૂંટાયેલા માણસો, પણ અમારા પ્રજાના ચૂંટાયેલા માણસો નથી. ને આવી તો એ લોકોની તમીજ બે તમીજ છે. સિક્યોરિટી વાળાને ઊભા રાખો, સિક્યોરિટી પોતાનો એજન્ટ, એની એજન્સી પોતાની. એટલે ભ્રષ્ટાચારનો કોઈ માપ નથી. અંકલેશ્વર નોટિફાઈડ ઇન્ડસ્ટ્રીઝનો જે પણ ટેક્સ છે એ ઇન્ડસ્ટ્રીઝ કરતાં પણ વધુ છે, પણ અહીંયા ક્યાં પૈસા વપરાય છે બતાવો. ને માગણી કરી તો અમે ખરાબ.